આ કલર કામ તો જુઓ તમે, ડિઝાઇન જુઓ, તમને લાગતો હશે કે આ વીઆઈપી લોકો જ આવું કલર કામ કરાવી શકતા હશે, પણ હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમે પણ આ રીતના વીઆઈપી ડિઝાઇન કરાવી શકશો એકદમ વ્યાજબી બજેટની અંદર. તમને રામજીભાઈ રાજપૂત એકદમ વ્યાજબી ભાવની અંદર તમારા મકાનની અંદર કલર કામ પણ કરી આપશે, લાપી કામ કરી આપશે, પેઇન્ટિંગ થઈ જશે અને આવી ડિઝાઇન તમારે કરાવવી હશે તો તમારે આવી ડિઝાઇન કરાવવાની હશે તો પણ થઈ જશે અને પીઓપી થઈ જશે, ઓલ કલર કામ કરી આપવામાં આવશે ઓલ ઇન્ડિયાની અંદર. તો તમે રામજીભાઈનો કોન્ટેક કરી શકો છો. તમને ડેમો પણ બતાવવામાં આવેલો છે. આ જ પ્રકારની ડિઝાઇન તમારે તમારા કિચનની અંદર, રૂમની અંદર, બેડરૂમની અંદર અથવા ઓફિસ, દુકાન, કોઈ પણ જગ્યાએ આ રીતનું પેઇન્ટિંગ કામ કરાવવાનું હોય, લાપી કામ અને ડિઝાઇન કરાવવી હોય તો તમે રામજીભાઈ રાજપૂતનો કોન્ટેક કરી શકો છો. આખા ઇન્ડિયાની અંદર તમને કલર કામ કરી આપશે અને તે પણ એકદમ વ્યાજબી ભાવની અંદર. તો રાહ શેની જુઓ છો? હમણાં જ રામજીભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર હું આપી દઈશ સ્ક્રીન ઉપર, તો કોન્ટેક કરી અને વધારે માહિતી પણ મેળવી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.